નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે મારે ઘરે શ્રી કૃષ્ણ ગોપી મંડળનું આગમન થવાનું છે. તમે જોઈ રહ્યા છો, અત્યારે એક ગાડી આવી રહ્યા છે અને હમણાં એની પાછળ આખું મંડળ આવશે, તમે જોશો. મારે ઘરે આજે મારે માતુશ્રીની પુણ્યતિથિ છે, એ નિમિત્તે સત્સંગ કીર્તનનો કાર્યક્રમ રાખેલ છે. તો બધા અહીં ઘરે આવીને પછી અમે પ્લોટમાં મનોકામના સિદ્ધ હનુમાનજી સત્સંગ કીર્તન માટે જશું. તમે જોઈ રહ્યા છો, અત્યારે આ મેટાડોર આવી ગયું છે. હાલો, હાલો. ખુરશી એક રાખી દો.
ભોજન દેસુ લાડવા ઘરે આવો ને દેસુ દેસુ કઢિયેલા દૂધ હરી ઘરે આવો ને. કનૈયા લાલ કી જય.
મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ.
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 એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
ઓલા પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ.
પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ.
ઓલા પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ.
પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ.
ઓલા જગતી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
જગતે
જુદેરી એની જાત રે, જનનીની
જોડ સખી નહીં જડે રે લોલ.
ઓલા જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
ઓલા યમિની ભરેલી એની આખડી રે લોલ.
યમિની ભરેલી એની આખડી રે લોલ.
ઓલે યમિની ભરેલી એની આખડી રે લોલ.
યમિની ભરેલી એની આખડી રે લોલ.
ઓલે વાલના ભરેલા એના મેળ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
વાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
ઓલા જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
ઓલા હાથે ગુથેલા એના હીરલા રે લોલ.
હાથે ગુથેલા એના હીરલા રે લોલ.
ઓલા હાથ ગુથેલા એના હીરલા રે લોલ.
હાથ ગુથેલા એના હીરલા રે લોલ.
ઓલા હૈયું હે મત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
હૈયું એ મત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલે જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા દેવોને દૂધ એને દોયલા રે લોલ.
દેવોને દૂધ એને દોયલા રે લોલ.
ઓલે દેવોને દૂધ એના દોયલા રે લોલ.
દેવોને દૂધ એના દોયલા રે લોલ.
ઓલા રતિએ નીચે લયની કાય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. રતિએ નીચે લયની જોડ રે, જનનીની
જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા જગનો આધાર એની આંગળી રે લોલ.
જગનો આધાર એની આંગળી રે લોલ.
ઓલે જગનો આધાર એની આંગળી રે લોલ.
જગનો આધાર એની આંગળી રે લોલ.
ઓલે કાળજામાં કાંઈક ભૈરા કોડ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
કાળજામાં કાંઈક ભૈરા કોડ જો, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલ જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
એ ચિતડું ચડે લયનું ચાકડે રે લોલ.
ચિતડું ચડે લયનું ચાકડે રે લોલ.
ઓલે ચિતડું ચડે લયનું ચાકડે રે લોલ.
ચિતડું ચડે લયનું ચાકડે રે લોલ.
એ પાણીના બાંધેલ એમાં પુલ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
પાણીના બાંધેલા એના ફૂલ જો જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલે જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા મૂંગી આશીષ રે મલકતી રે લોલ.
મૂંગે આશીષ રે મલક તીર લોલ.
ઓલા મૂંગી આશીષ રે મલકતી રે લોલ.
મૂંગે આશીષ રે મલક તીર લોલ.
ઉરે ઓલા લેતા ખૂટે નહીં એના વાલ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
લેતા ખૂટે નયના વાલ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
લેતા ખૂટે નહીં એના વાલ રે, ઓલે જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા ધરતી માતા કેરા ધ્રુજતી રે લોલ.
ધરતી માતા કેરી દૂધ તીર લોલ.
ઓલા ધરતી માતા એ કરો ધ્રુજતી રે લોલ.
ધરતી માતા કરે દૂધ તીર લોલ.
એ યસડાય સુખ એક માય રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
રતડાની
સખા એક માય રે
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
લોલ, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
એ ગંગાના નીર તો વધે ઘટે રે લોલ.
ગંગાના નીર તો વધે ઘટે રે લોલ.
એ ગંગાના નીર તો વધે ઘટે રે લોલ.
ગંગાના નીર તો વધે ઘટે રે લોલ.
ઓલા સરખો છે એવો એનો પ્રેમ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
સરખો છે એવો એનો પ્રેમ જો જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
લોલ સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
સરખો એનો પ્રેમનો પરવાર રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
લોલ જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
વર્તે ઘડી ગયો હમ વાદળી રે લોલ.
વરસે ઘડી ગયે વાદળી રે લોલ.
એ વરસે ઘડી ગયો હમ વાદળી રે લોલ.
વરસે ઘડી કહોમ વાદળી રે લોલ.
એ મારી નો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
મારીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલે જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા ચડતી ચાંદાની દિશે ચાંદની રે લોલ.
ચડતે ચાંદાની રીતે ચાંદની રે લોલ.
એ ચડતી ચાંદાની દિશે ચાંદની રે લોલ.
મળતે ચાંદાની રીતે ચાંદની રે લોલ.
ઓલા એનો નહીં હાથ મેં ઉદાસ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
એનો નહીં હાથને ઉદાસ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલે એનો નહીં હાથ મેં ઉદાસ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
એનો નહીં હાથના ઉદાસ રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ.
મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ.
એ એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
ઓલા જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લોલ.
રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.